પવન વધારે હોવાને કારણે ખેતીના પાકો પણ બધા પડી ગયા છે. ખેતરોની અંદર પણ ઘણી જગ્યાએ 5 ફૂટ, 7 ફૂટ, 10 ફૂટ સુધીનું પાણી અહીંયા સંગ્રહાઈ ગયું છે. સુઈગામ તાલુકામાં ખાસ કરીને અને વાવ તાલુકાની અંદર જે ગામોની અંદર પાણી વધારે ભરાયા છે ત્યાં ઇલેક્ટ્રિસિટી થાંભલા પડવાને કારણે નથી, અને ઇલેક્ટ્રિસિટી નથી એટલે મોબાઈલ ટાવર પણ સ્વાભાવિક રીતે કે કાર્યરત નથી. અત્યારે હાલ તાત્કાલિક ઇલેક્ટ્રિસિટી ચાલુ કરવાનું કામ, તેની સાથે પેરેલલ વ્યવસ્થા એક વાયરલેસ દ્વારા અત્યારે સુઈગામની અંદર અમારા જિલ્લા પોલીસ વડાએ ત્યાં એક આખી ટ્રક સાથેની વ્યવસ્થા કરી છે, તો એની વ્યવસ્થા તે કરી રહ્યા છીએ. બીજી હેમ રેડિયોની ટીમને પણ ગાંધીનગરથી બોલાવી રહ્યા છીએ કે જેથી કનેક્ટિવિટી વધારે સરળ થઈ શકે. જમીનમાં પાણી અહીંયા નથી ઉતરતું, જમીનનું નિતારવાળી ક્ષમતા નથી અહીંયા. અને બીજું સામે રણ છે, રણની અંદર પણ પાણી ભર્યું છે, એટલે થોડો ટાઈમ તો લાગશે, પરંતુ સિંચાઈ ખાતું બાકીના બધા સાથે મળીને આ કામને આગળ.